સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસકાય. Welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને સવારના વાગી ગયા છે કેટલા? 10:45. 10 વાગ્યાના આજુબાજુ હું ઉઠ્યો છું. गौर से देखिए इस इंसान को, उठता नहीं है इंसान. એવું જ છે, સાચી જ વાત છે, ખોટી વાત જ નહીં કરવાની. ના કરે તું, આ તને કહી દીધું, બરાબર છે? ચા પકડીને પાણી પીને બેઠી રહ્યું છું. આ હા તો પાણીનો ગ્લાસ તો કીધું જ ખરો, પાણી પીને બેઠી રહ્યું છું.
પાણીનો ગ્લાસ છે આ. ચાન પકડી.
સારું જા, એક ફટાફટ કામ કર, ઊભી થઈ જા, મસ્ત ગાડી મારી બોટલ પડી છે, લઈએ ને આમ પાણી ઠંડુ ઠંડુ ભર દે, એટલે હું અહીંથી જતો રહું.
પેલા દિવસે હાથે ભર્યું હતું એમ મને.
હા તો જાતે ભર લઉં પાછું, એવું કોઈ વેમ નહીં આપણને હો. એટલે ખોટી ડોફાઈ કરવી નહીં, આ તને કહી દીધું પાછી. એમ કરવું છે?
તો ખાલી બોટલ તો લાવી દેજો.
એમ કરવું છે?
બોટલ લાવી દે ખાલી. આપણને ખાવાનું નહોતું ભાવતું, યાદ છે ને?
હા, કોને? મને? હું તો બે હાથે ને બે હાથે ખાઉં,
એટલે જ હું કહું કે તને કશો ફરક નહીં પડતો, ફરક ખાલી મારામાં જ પડ્યો.
જરાય નહીં લે, જરાય નહીં મને. હું કેવું નિલેશભાઈ, નહીં તારે
<laughs> એ તો પડે પણ દેખાય નહીં એવું થાય.
આઈ મોટી સીબલી.
કશું નહીં, મેં જોયેલો છે બે બે હાથે ખાતા એને.
ચલ નીકળે,
નિલેશભાઈ, મેં જોયેલો.
નહીં ખાધું, નહીં.
હું નહીં, તમારી સામે જ નહીં ખાધું.
ચલ ભાગ, ચલ ભાગ. ઓય, મારે ને બાડીને બબાલ થઈ ગઈ હતી.
નહીં ખાધું, નહીં. એ તમને મજા નહીં.
આ બાડીને હું બોલતો નહોતો એના જોડે.
ઓ, હું તમને કહું, અમે જે દિવસે ગામડે ગયા ને એ દિવસે આશીર્વાદમાં ગયા ને, મા બેટો કાજુ પુલાવ ને દાલ ફ્રાય ને જે ખાય, અને હું તો આમ કરીને હામું જ જોઉં, બધાને ખાવાનું કેમ ભાવે છે?
હા, તો એ આશીર્વાદમાં ખાઈ લીધું હશે.
મારે તો
ભાવે મને, ભાવે મને, બધું જ ભાવે. હું કેવું નિલેશભાઈ?
ગળેથી ના ઉતરો અહીંથી. અને આ તો કેવું ખાવું, તો આમ ને આમ બેઠી રહું, કોઈ હારે બોલું નહીં, કાંઈ નહીં. અને આ તો હા હા મારા ભાઈબંધ મજા, હા એવું કરે. હા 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 હા, ફરક તો જો મેં કીધું.
મેં ગિરા હુઆ બંદા બડા નીચ બલીએ.
હાથે હાથે હું કામ આવું બોલે છે આડા ગાંડા.
હું ને કપ્તાન ક્યાં જઈએ? કપ્તાન આ ભોળા દાદા હનુમાનના દર્શન કરવા માટે.
ડભોડા. હનુમાન દાદાના દર્શન કરવા.
શનિવાર છે એટલે હમણાં કપ્તાનને અમે બે, કપ્તાન તો રોજ જતા જ હતા દર શનિવારે અમદાવાદમાં રહીએ, એટલે હું એમના જોડે જોડે ડભોડા દર્શન કરવા જતા રહીએ.
હા,
સાળંગપુર હમણાં તો જવાતું છે નહીં, પણ ડભોડા જઈએ છીએ અત્યારે દાદાના દર્શનાર્થે.
મને દર્શન કરવાથી મનને શાંતિ મળે છે.
મનને શાંતિ મળે, તમે કરી આવો.
હમ.
કેમ લાકડી લઈને ફરું છું? તમે લોકો
મારો.
લાયા છે હેન્ડલ, હેન્ડલ માટે એ નાનું જોઈએ આપણે, હે ને?
પેલા જોઈ સારું લાગે.
<laughs>
ચાલશે આપણે?
હું કેવું મારે લવલી તને?
હે, અમારે જોશે ને મારા પૈસા છે.
દુકાનના માટે અમે હેન્ડલ લેવા માટે આવ્યા છીએ. હવે જોઈએ કયું ચૂઝ કરીએ છીએ એના હાથે, બરાબર?
સારા લાગે. આ તો આ આપણે કે આમ હોય ને નીચે ટોનું આ બધું એન્ટિંગ એન્ટિંગ વસ્તુ.
દેખતે હૈ. બે રે ને ભાઈ તારી એન્ટિક.
આવું
દાદા દાદા છે નહીં?
હનુમાન દાદા, હનુમાન દાદા.
હનુમાન દાદા.
<laughs> वो तो भाई है.
સો સુરેશ અંબાલાલ આવી ગયા છે પાછા. સુરેશ અંબાલાલ આજકાલ અમદાવાદમાં બહુ ફાઈ ગયું છે એવું લાગી રહ્યું છે, નહીં?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ. ચાર આયન મન કે ગોલો ખાવો છે ગોલો. મેં કીધું અત્યારે તમને ગરમીનો ગોલો મળે ક્યાં? હાંજે મળે. મેં કીધું શાંતિ રાખો તમે.
હમણાં કેવું થયું, મમ્મીએ રામનવમી કરી તો કે બરફ ખાવો છે, બહુ બરફ ભાવો, હું ચાલો લઈ જાઉં.
હા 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 બરાબર.
એમણે વળી કંઈક જોયું હશે કે અહીંયા મસ્ત બરફ મળે, તો દાવ થઈ ગયો.
હા હા, બંધ હતું.
બરફમાં દમ નતો.
બરફ જોઈએ તો સારો જ લાગે, ખાધા પછી ખબર પડે કે કેવો છે.
હા, બરફ તો એટલે જ મસ્ત મળે.
એટલે સારો પડે બરફ. પણ હવે અત્યારે ખુલ્લો નહીં હોય ને, એ તો હાંજે ખુલે ને.
હા, જે ગુલો.
એ તો છ તો હમણાં સુરેશ અંબાલાલને વાગવાના જ છે, આપણને ખ્યાલ જ છે.
હમ.
જૂની દુકાનથી કાચ ને એવું ખોલવાનું બાકી હતું એટલે ખોલીને એમને ઘરે ભરી આલવાના છે, ગામડે લઈ જવાના છે, કામ છે એટલે. બટ નિલેશભાઈ ટિફિન લઈને નીકળો તો બધા રાજી જ છે કો.
હા હા, એ તો ટિફિન લઈ નીકળો, દુનિયા રાજી જ છે. આ ઉપાધિ આ બધી ગાડીઓમાં ભરવાની છે.
ઉપાધિ તો ગાડીઓમાં ભરવાની છે, તમે સાયકલ પર ટિફિન લઈને નીકળો એટલે દુનિયા રાજી જ રેડ છે.
હા.
વાહ લવલી વાહ,
લાગે. હવે આપણે ને કપડાનું કામ બંધ કરી દેવું પડશે, આ મજૂરનું જ કામ મારું.
સારું આવડે છે ને? વાહ.
આવડે તો બધું છે, પણ આ તો કરવું નહીં હોતું. નાટક છે.
એ તો અમને નહીં ખબર હાળા આળસુના ભીર. ત્યાં કાચ ખોલવાના છે આજે, કાચ લઈ જવાના છે એટલે અમારે ગામડી
ઓફિસ બનાવવાની પ્રશ્ન, ઓફિસ બનાવવાની મારા હાથે પ્રશ્ન,
હું બનાવ છે કોના હાટું? હે હા ને
મારા માટે રાજુ પ્રેમ બધા બેસે ત્યાં તારે ઓફિસ તું બેજે.
મહેનત ચાલુ છે કાચ ઉઠાવવાની. હા, સુરવીર બલવાન બાલવીર સાલા કાકા બૂમ બૂમ. સાલા કાકા ની સાલા કાકા બૂમ બૂમ, સાલા કાકા બૂમ બૂમ એમ થઈ ગયું મારાથી.
હે
શક્તિમાન હાતિમ ના ખતરનાક ખતરનાક માણસો છે.
પરસું વરે હાથ તો બોલ
બધું ઉઠાઈ લો ને ભાઈ, જે ઉઠાવવાનું થતું હોય એ પતાવો ને, શાંતિ થાય.
આવો.
એક ખટ્ટા મીઠા ને ગોલા ને ગોલા. બાપા તમે યાર ભાઈ ગોલો બહુ મસ્ત મળે છે મારા મિત્રના ત્યાં, ધ ગોલા વાલે આવ્યું છે.
રહી જવાના છે.
શું કહેવાય, ઓટલો અમૃતસર સુપ્રિયા ટુ ની એક્ઝેક્ટ સામે નિકોલ.
ખાવા જતા રહેલા તો.
કોઈક વખત આવજો, હું સ્પેશિયલ ગોલો ખાવા અહીંયા જાઉં. મજા ખાવ ખાવ તો ખરા ભાઈ.
અને આવા દે.
એ તો એક આમાંથી ખાવ બધા, એક જ તમે એકલાની તાકાત, તમારે એકલા થોડા ખાઈ રહેવાના છો યાર. ખાવ ને શાંતિથી.
આ એકથી તો ખવાય નહીં ભાઈ.
મોઢામાં તો જવાનું છે નહીં એ ખબર છે મને.
બોલો, એક નંબર છે પણ
અને ગોલો ખાવાનો અવાજ, મોઢું તો ખુલતું નહીં તમારું ને યાર. હે શું સંભાળ?
બરફ બહુ ટાઈટ છે યાર.
બરફ બહુ ટાઈટ છે યાર, તો બરફ જેવો.
No, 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 no. No, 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 no.
Sanjubhai જોડે કોઈ ફેન આવ્યો છે ફોટો પડાવવા, તો જોઈએ સંજુભાઈનું શું સ્ટેટસ છે. સંજુભાઈ જોડે સેલ્ફી પડાવવા આવ્યો. હા, બ્રાન્ડ વેલ્યુ છે ભાઈ. અલા સેલિબ્રિટી બની ગયો. અલા એ અરે રે ભાઈ ભાઈ ભાઈ,
મારા જોડે આ ખરે ને ચકી મોકલ્યો.
તું તારી કસમ, એણે મને 10 વખત કીધું સંજુભાઈ બોલાવ્યું કે ઉપર જઈને ફોટો પડાવો, સેલિબ્રિટી સાહેબ નીચે ના આવે.
અરે
ના ના તું પડાય માર ભાઈ, ના તું પડાય. આ વાળ વાળ સીધા કરે છે, આ નહીં ગાંઠે. હવે પતી ગયું. હાર્દિક, કાલ ગોમમાં કહી દેજે પાછું કે
સેલિબ્રિટી બની ગયો. ગુંજનદાર કઈ કેવું કઈ આવાજ.
હલે આપણે સેલ્ફી પડે. Sir selfie, sir sir video લઈ લો સર, તમને બીજું કઈ હે
હા લઈ લો, ચાર પર લઈ લો. ભલે યાર ખરેખર
ફેન છે ભાઈ. હું કેવું હે બગા?
હું એવું તો હું કરું છું મારો ફેન.
સૌથી વધારે વીડિયો તમારી જ ખેંચાય અને લવલી ભાઈ.
હા, ક્યાં છે તમારી?
મને લાગે મારા વિડીયોમાં બીજો નહીં ખેંચવી પડી.
રોસ્ટ કરવો પડે તારે, રોસ્ટ કરવો પડે, રોસ્ટ. નું કામ ચાલી રહ્યું છે ફર્નિચરનું. અમારા હાર્દિક સાહેબ, હાર્દિક સર, હા હાલો હોમમાં આવી જાય, હોમ કઈ નું ચલા હોમ કર લાગે, ધૂળ ધૂળ ધૂળ. અને સંજુ સર ના આજે ફેન આવ્યા. Sanju sir selfie, sir sir એક સેલ્ફી. પેલો કે એવું તો હું શું કરું? હું કે સંજુ એને
તમારી બહુ ખેંચી.
લવલી નો ફોટો, લવલી આ ધોની નાખે, બહુ મજા આવે તા.
ના
હે ના ના ના, હમણાં હું કે હાર્દિક કોણે
ઓની જિંદગી ઓને બગાડી. ઓના આ માણસે, આ માણસે બગાડી જિંદગી.
હે હું લોકોની જિંદગીની માં ફાડતા હો તમે.
મેં ઓલ્યા બગાડ્યું ભાઈ, મારે ઓલ્યા બગાડ્યું.
આ કોણે ક્યાં
મસ્તી
હું મસ્તી. સંજુ આ હાલો સારું તોડે ને હે
પેલા કે હતો આપણે સંડાસ ના કપટા કેટલા પૈસા આપે?
હું
સંડાસ તોડાવવાનો હતો પેલા ના બોલાવવાનો.
અલા વેલા ના કોઈ હાર્દિક તું
અમે ચાર દાડા રખડ્યા બોલે ના.
તાણ
આ તો બગલ મેં છોરા ઓર ગાંવ મેં ઢીંઢોરા એવું કોમ ગમે.
જમીને બધા બેઠા છીએ. સંજુ સેલિબ્રિટી એન્ડ ઓલ જમીન આવ્યા છીએ. રાતના 12:30 થયા છે. ઉપર ઇલેક્ટ્રિકનું કામ ચાલુ છે એટલે અમે લોકો બેઠા છીએ. હવે વિડીયો મસ્ત એડિટ કરીને ઘેર જઈને સૂઈ જઈશું. પણ જો કે અહીંથી ઘેર જતા બહુ વાર લાગે ને મિત્રો, એટલે વિડીયો અત્યારે એડિટ કરી દઈએ. સો શું રાતે ઘેર જઈને આખી રાત જાગવું ના પડે. So bye bye, good night. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને બેસ્ટ પાર્ટ કયો લાગ્યો એ કમેન્ટ જરૂર જરૂરથી કરજો. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble માતા પિતા અને ભારત માતા કી જય. જય શ્રી રામ.